આરામ રાખો ને. જિગ્નેશભાઈ, રાહુલ ગાંધી જે ગુજરાતની અલગ અલગ ઘટનાઓમાં જે પીડિત પરિવારો છે તેને મળવા માટે આવી રહ્યા છે, પણ જે પથ્થરમારામાં જે જે ઘટનાક્રમમાં જે પાંચ કાર્યકર્તાઓની ધરપકડ કરી તેમને જ્યુડિશિયલ કસ્ટડી કરી દેવામાં આવી છે, એટલે રાહુલ ગાંધી મળી ના શકે. સમગ્ર ઘટનાક્રમને કઈ રીતે જોઈ રહ્યા છો? આજે બધા પીડિત પરિવારો કોંગ્રેસ કાર્યાલય આવ્યા.
બહુ જ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અમદાવાદ શહેરની પોલીસ એ કોંગ્રેસ કાર્યાલય પર હુમલો થાય એના ષડયંત્રમાં એક પ્રકારે જાણે સામેલ હોય એવું એમનું વર્તન છે.
હમ.
સવારે ચાર વાગે જ્યારે કોંગ્રેસ કાર્યાલય પર હુમલો કરી પોસ્ટરોને નુકસાન કર્યું, કોંગ્રેસની પ્રોપર્ટીમાં અનધિકૃત પ્રવેશ કર્યો, એનો કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ તો ન કર્યો, પણ આ તત્વોની સામે અટકાયતી પગલાં પણ નહીં ભર્યા. અને આ તત્વોએ કહેલું તો ફરી સાંજે ચાર પાંચ વાગ્યાની આજુબાજુ આવીને ફરી અમે લોકો તોફાન કરીશું. એ લોકોનો વોટ્સઅપના ગ્રુપમાં એક મેસેજ એવો રમતો કરેલો કે કોંગ્રેસ કાર્યાલય પર જવાનું છે એટલું નહીં, કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરબાજી કરવાની છે. આનો સ્ક્રીનશોટ અમારા પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલે મીડિયા સમક્ષ વહેતો પણ કરેલો છે. આ બધું બન્યા પછી બપોરે બે વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં અમારી ટીમ દ્વારા કોલ કરવામાં આવ્યો. ત્રણ આડત્રીસે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપવામાં આવી કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ તમે સુનિશ્ચિત કરો. એ બાદ પણ પોલીસે કોઈ પગલાં નહીં ભર્યા. મતલબ કે રાજ્યની પોલીસ ઈચ્છતી હતી, અમદાવાદની પોલીસ ઈચ્છતી હતી કે ટોળું કોંગ્રેસ કાર્યાલય પર આવે, અનિચ્છનીય ઘટના બને અને ગાંધીનગરમાં બેઠેલી જે સરકારની ચાપલુસી પોલીસ કરી રહી છે એ સરકારને એનો પોલિટિકલ લાભ મળે એવું આયોજન અમદાવાદ શહેરની પોલીસે કરેલું. એટલું જ નહીં, બજરંગ દળના, આરએસએસના, બીજેપીના માણસો આવીને પથ્થરમારો શરૂ કર્યો. એ પથ્થરમારો પોણો કલાક સુધી ચાલવા દીધો, એ વખતે પણ ડિટેન નહીં કર્યા. મીડિયાના મિત્રો સતત સવાલ પૂછતા રહ્યા કે તમારી આંખ સામે પથ્થરમારો થઈ રહ્યો છે, આવું તાંડવ થઈ રહ્યું છે, કેમ તમે ડિટેન નથી કરતા? તો મીડિયાના પ્રેશરના પગલે એક આઠ દસ મિનિટ પૂરતા એક ડબ્બામાં બધા બેસાડીને ડિટેન કર્યા અને ફરી પાછું એ અંદરમાં ડિટેન થયેલા લોકો દરવાજા તોડી નાખે એટલું જોર કરતા હતા, એના પગલે પાછા એમને છોડી દીધા અને ફરી એમણે પથ્થરમારો શરૂ કર્યો. આ બધું જ પોલીસે થવા દીધું છે. એટલે પોલીસે અટકાયતી પગલાં ભરવા જોતા એ પણ નથી ભર્યા. આજે પણ રાહુલજીના કાર્યક્રમને ડિસ્ટર્બ કરવાનો જે લોકોએ કોલ આપ્યો છે એ લોકોની સામે પણ હજી સુધી મારી શુદ્ધ જાણકારી મુજબ કોઈ અટકાયતી પગલાં નથી ભર્યા. મતલબ કે બેરોજગારી, મોંઘવારી, પેપર લીક, અગ્નિકાંડના પીડિતોને ન્યાય આપવો, આ મુદ્દે હવે બીજેપી બોલી શકે એમ નથી. એટલે ફરી પોતાના ચરિત્ર મુજબ ધર્મની રાજનીતિ પર ઉતરી ઉતરી આવ્યા છે. પણ એમને કહેવા માંગુ છું, તમે જે રામનું નામ લો છો એના વિશે કબીરે શું કહ્યું છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. કબીરના રામને ઓળખવાની ઓકાત નરેન્દ્ર મોદી, આરએસએસ અને બીજેપી કોઈનામાં નથી.